નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. A M C ના વોર્ડ ઇન્સ્પેક્ટર નવ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. ભૂદરપુરા રોડ પર અશ્વમેઘ એલિગન્સ પાર્ટ એકમાં ઓફિસ ભાડે રાખનાર નાગરિક પાસે A M C ના વોર્ડ ઇન્સ્પેક્ટર સંજયકુમાર જયંતિભાઈ પટેલે લાંચ માંગી હોવાની ફરિયાદ એસીબી સમક્ષ આવી હતી. ભાડે રાખેલી ઓફિસનો બે હજાર ચોવીસ પચીસનો પ્રોપર્ટી ટેક્સ ફરિયાદીએ ભરવાનો બાકી હતો. પ્રોપર્ટી ટેક્સની ભાડુઆત તરીકેની આકારણી ન કરવા આક્ષેપિત સંજય પટેલે આંબાવાડીમાં ભાડાની ઓફિસની આકારણી ઓછી કરવા રૂપિયા દસ હજારની લાંચ માંગી હતી. રકઝકના અંતે રૂપિયા નવ હજારમાં સોદો કર્યો હતો. એસીબી છટકાનું આયોજન કરીને સંજય પટેલને રૂપિયા નવ હજાર સ્વીકારતા ઝડપી લીધો હતો. સંજય પટેલ બે હજાર બારમાં junior clerk cum ward inspector તરીકે અમદાવાદ મ્યુનિસિપલમાં નોકરીએ લાગ્યો હતો. આઠ વર્ષ સુધી તેણે ગીતા મંદિર નજીક જન્મ, મરણ અને લગ્ન નોંધણીની કચેરીમાં ફરજ બજાવી હતી. બે હજાર એકવીસથી સંજય પટેલ પ્રોપર્ટી ટેક્સ વિભાગમાં ફરજ બજાવે છે. આ માહિતી મળતા જ કમિશનરની સૂચનાથી ટેક્સ ખાતાના જુનિયર ક્લાર્ક સંજયકુમાર જયંતિભાઈ પટેલને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.